હવે વાત કરી લઈએ કાછડિયા સાહેબની પતંગબાજીની. જી હા, નારણભાઈ કાછડિયા પૂર્વ સાંસદ, સ્વાભાવિક રીતે જ એ પણ તો પતંગબાજી કરવામાં મહારત ધરાવે છે. વર્ષોથી પતંગબાજી કરે છે, રાજકીય પતંગબાજી પણ કરે છે. હરીફ જ નહીં, પોતાના પાડોશી પણ ક્યારેક લંગસીયું મારે તો એનો પેચ કેવી રીતે લડાવો અને કેવી રીતે એનો પતંગ જમીન ભેગો કરવો એની કાછડિયા સાહેબની માસ્ટરી છે. અને કાછડિયા સાહેબ તો આડોશી પાડોશી કયો માંજો લઈ આવ્યા એનું પણ ધ્યાન રાખે છે. જો કે વાત અલગ છે, પવનની દિશા બદલાઈ છે, કાછડિયા સાહેબ સારી રીતે જાણે છે, એટલે પતંગબાજી કરતા વિચારી વિચારીને ઢીલ પણ છોડે છે, જરૂર પડે ત્યાં ખેંચે પણ છે. પણ હા, સમર્થકોને સાથે રાખે છે. ઉત્તરાયણના દિવસે પતંગ પેચ લડાવવા કરતાં ઉપર લઈ જવાનું વધુ પસંદ કરે છે અને તમામનું મોઢું મીઠું કરતા પણ નજરે પડે છે. આ કાછડિયા સાહેબ છે આપણા. એમનો પતંગ પણ, રાજકીય પતંગની વાત કરું છું, ક્યારે ફરી એકવાર રાજનીતિના આકાશમાં ઊંચો જોવા મળશે ને કહેવું મુશ્કેલ છે. પણ સૂર્યની દિશા બદલાય એમ કાછડિયા સાહેબની દિશા અને દશા બંને બદલાઈ શકે છે.
ધનારક મિનારક અને કમૂરતા આજે પૂરા થયા. મારો પતંગ હર હંમેશા આમ તો ઓગણીસો ને છ્યાસીથી ઓગણીસો ને છ્યાસીથી સરપંચથી લઈ પછી બે હજાર પાંચ સુધી જિલ્લા પંચાયતના ત્રણ ટર્મના પ્રેસિડેન્ટ તરીકે, ત્યાર પછી ત્રણ વખત સાંસદ, અને આજે પણ આવનારા સમયમાં મારો પતંગ સગે કે અન્ય કોઈનો સગે, પણ મૂળ તો ભારતીય જનતા પાર્ટીનો પતંગ સગવાનો છે, એ ફાઇનલ છે.